તમે પેલા જઈ ચૂક્યા છો, મારો વારો છે. મહાદેવ બે હાથ જોડે ને એમાંય પાછો પાર્વતીએ કીધું કે એ વ્રજની અંદર તો એક એક ગોપી હશે ને એક એક કાન હશે ને સુંદર મજાના વાંસળીના સુર રેલાશે અને બધા એકદમ કૃષ્ણમય થઈ અને ભાવ વિભોર થઈ અને રાસ રમવાના છે. અને એ જ રાસલીલા જોવા માટે નારદજી પધારે છે. નારદજી આવ્યા અને નારદજીને અટકાવ્યા કે તમે પુરુષ છો, તમે આ રાસલીલામાં જઈ ન શકો. નારદજીને મનમાં દુઃખ થયું. રાધાજી પાસે ગયા અને રાધાજીને કહ્યું છે કે રાધાજી, મને ભગવાનની રાસલીલા જોવાની ઈચ્છા છે, તમે મને હા પાડો ને. રાધાજી કહ્યું સામે પેલો કુંડ છે, એ કુંડની અંદર સ્નાન કરી આવો. એ કુંડનું નામ છે રાધા કુંડ. એ રાધા કુંડની અંદર નારદે સ્નાન કર્યું. શરીર પુરુષનું પણ ભાવ દાસ્ય ભાવ પ્રગટ થઈ ગયો. સાહેબ, આ કૃષ્ણની માયા છે. દાસ્ય ભાવ પ્રગટ થયો, પ્રેમ લક્ષણા ભક્તિ એને લાગી. હવે એ જ રાસલીલા જોવા માટે મહાદેવ બહુ હાથ જોડે, બહુ વિનંતી કરે, દેવી મને લઈ જાઓ. પણ કે ત્યાં ગોપીઓને જવું પડે અને ગોપીઓ જાય તો કે મને ગોપી બનાવી દ્યો. પણ કે મહાદેવ તમને ગોપી બનાવશું, પણ ગમે એ થાય મને ગોપી બનાવો, પણ રાસમાં આવવું છે, હા નકર ના. અને ત્યારે કવિઓ એનું વર્ણન કર્યું છે. એક બાર શિવ ભોલે ભંડારી, એક બાર શિવ ભોલે ભંડારી, બનકર વ્રજ કી નારી, ગોકુલ મેં આ ગયે, ઓ ગોકુલ મેં આ ગયે.
हो एक बार शिव भोले भंडारी, बनकर ब्रिज की नारी, गोकुल में आ गए, ओ गोकुल में आ गए।
ત્યારે મહાદેવે કીધું, હે દેવી, તમે એમ કહો છો કે ગોપી બનવું પડે, પણ ઈ કૃષ્ણની રાસલીલા જોવા માટે આજે હું ગોપી બનવા તૈયાર. માં પાર્વતી કીધું કે તમે માનશો નહીં તો કે નહીં માનો. જાઓ માનસરોવરની અંદર પેલા સ્નાન કરો. અને મહાદેવ સાહેબ હિમાલયના માનસરોવરની અંદર સ્નાન કરે અને એ દ્રશ્ય કેવું ઊભું થયું હશે.
हो पार्वती ने मना किया, पार्वती ने मना किया पर ना माने त्रिपुरारी, गोकुल में आ गए, हो गोकुल में आ गए।
એક પથ્થર ઉપર બેસાડ્યા છે. આ દ્રશ્ય ત્યાં ઊભું થયું હતું અને હાથમાં કંગી લઈ મહાદેવનું માથું ઓળાવે છે. સાહેબ, એ ચોટલો ગૂંથો. કૈલાસ ઉપર બધા દેવતાઓ જોવે કે મહાદેવને કેવી લાલસા પ્રગટ થઈ છે. એ ચોટલો ગૂંથી અંબોળો બનાવ્યો. ઘરેણા બધા હતા, બધા આભૂષણોને કે જાઓ તમને રજા. બધાય ઘરેણાને રજા આપી દીધી. કાનમાં આભૂષણો પહેરાવ્યા, નાકમાં નથ પહેરાવી છે સાહેબ. માં પાર્વતીએ એને સાડી પહેરાવી. સાડી પહેરાવી તો મહાદેવને અકળામણ થવા માંડ્યું, કારણ કે એ તો કાયમ વ્યાઘંબર પહેરનારા છે. પાર્વતીને કહ્યું, દેવી મને અકળામણ થાય છે, આ છેડો તમે હાવ આમ મને આમ આમ ગળા ટૂંપો આવે એવું લાગે છે. માં પાર્વતીએ કીધું કે હવે અડધા તો તૈયાર કરી દીધા, હવે ક્યાં ના પાડવી. ઊંધી પાટલી ઊંધા ખંભે બેંગોલી ઠપકારી.
ऐसा
સજા દે મુઝકો,
हो ऐसा
ઓ એસા સજા દે મુઝકો, કોઈ ન જાને ઈસ રાજ કો. હોય હોય. અને સાંભળો, કદાચ તમને કોઈ પૂછે ને, સાહેલી હે યે મેરી એસા બજાના બ્રજરાજ કો. કોઈ તમને પૂછે ને તો એમ કહેવાનું કે મારી બેનપણી છે. તૈયાર થયા અને ઘટના કેવી બને. આ એક રમૂજ થઈ છે કૈલાસ પર્વત ઉપર અને મહાદેવને કૃષ્ણની રાસલીલા જોવી. માએ એને સાડી પહેરાવી દીધી. પછી કીધું હાલો તમે ગોપી બની ગયા. નહીં, હજી થોડુંક કંઈક ઘટે છે. કેમ કે તમે જે આ ઓલું પહેર્યું છે એવું મારે પહેરવું. તો કે એને મંગળસૂત્ર કહેવાય. તો કે મને પહેરાવો. ત્યાં સુધી ખબર કેમ પડે કે આ ગોપી છે?
મંગળસૂત્ર પહેરાવ્યું. મહાદેવ જળાશયના પ્રતિબિંબની અંદર પોતાનું મુખ જોવે છે અને કીધું, હે પાર્વતી, હવે હું ખરેખર ગોપી જેવો લાગુ છું? તો કે હા મહાદેવ, આપ તો આબેહૂબ ગોપી જેવા લાગો છો. હાલો હવે હાલતા થાવ. ઉભા રહ્યો. કેમ? હજી ગોપી જેવો નથી લાગતો. કેમ? તમે જે સેથો પૂર્યો એ તો પૂરી દ્યો. પણ કે ઈ મારા ધણીની નિશાની છે. ને ત્યારે મહાદેવ બોલ્યો કે મારે ધણીની નિશાની જ જવું છે, પૂરી દ્યો. એ વાળમાં સેથો પૂર્યો સાહેબ. મહાદેવ હાલતા થયા કે હાલો હવે. મહાદેવ હાલતા થયા ને ઉભા રાખ્યા, બાવડું પકડ્યું, ઉભા રહ્યો. આ તમે જે ચાલ ચાલો છો આ પુરુષની ચાલ છે, આમાં સ્ત્રીની ચાલ ચાલવી પડે.
તન કે ગજરા બાંધ કે સાડી.
લટકું કર્યું હો ભાઈ. આકાશમાંથી બધા દેવતાઓ તાલીઓ વગાડે કે મહાદેવ જોઈ તો ખરા, આ કૃષ્ણની માયા કેવી છે. એ લટકા કર્યા મહાદેવ, ધીમે ધીમે જાય પાછું કીધું ઉભા રહીજો. ઉભા રહ્યો. હવે શું છે? રાસ રમવામાં ખાસ ધ્યાન રાખજો, બધી ગોપીઓની પગની ઠેસી પડે ત્યાં ઠેસી પાડજો, નહીતર ખબર પડી જશે. ભલે કોઈ વાંધો નહીં. અને ધીમે ધીમે વ્રજની અંદર જાય, કૃષ્ણનું સ્વરૂપ જોવે, મહાદેવને આનંદ થયો અને રાસલીલા ચાલુ થઈ. ધીમે ધીમે એમાં ઘટના એવી બની, બધાય આની સામું જોવે ને પાર્વતીનું ધ્યાન વહી ગયું. રાસ રમતા રમતા બે ત્રણ ગોપીઓ આડી હતી ને એની સાઈડ કાપીને મહાદેવની બાજુમાં ગયા. જઈને આમ હાથ અડ્યા, બધી તમારી સામું જોવે છે, ઓળખી જાહે, પગની ઠેસી પાડો, નોખી ઠેસી પડે છે તમારી. કૃષ્ણને ખબર પડી કે આ તો સ્વયં મહાદેવ આવ્યા છે મારી રાસલીલાની અંદર. અને એ જ સમય સંદર્ભે સાહેબ કૃષ્ણ જે રાસ હાલતો હતો, વાંસળીના સુર રેલાતા હતા અને ત્યારે એને વાંસળીના સુર બદલાવ્યા અને વાંસળીના સુર બદલાવ્યા અને મહાદેવ એસી બજાઈ બંસી સુધ બુધ ભૂલે ભોલેનાથ રે હોય હોય. વાંસળીના સુર બદલાવ્યા, મહાદેવ પોતાનું ભાન ભૂલી ગયા. કનૈયાને ખબર હતી, તાંડવના સુર દીધા.
અને કેવી વાંસળી વગાડી? એ હો કાના બંસરી બજાવો વારી વારી,
અરે હો કાના બંસરી બજાવો વારી વારી.
એ હો કાના બંસરી બજાવો વારી વારી,
અરે હો કાના બંસરી બજાવો વારી વારી.
તોરી બંસરી કીધું ન લાગે પ્યારી,
તોરી બંસરી કી ધૂન લાગે પ્યારી.
એ હો કાના બંસરી પે જાઓ વારી વારી.
અરે હો કાના બંસરી પે જાઓ વારી વારી.
અને એમાં વાંસળીના સૂર બદલાવ્યા, મહાદેવના પગ બદલ્યા. જટાટવીટ ગલત જલટ પ્રવાહ પાવિતસ્થલય ગલૈવ લંબિ લંબિતમ ભુજંગ તુંગ માલિકમ. અને તાંડવ નૃત્ય ચાલુ કર્યું. જટા કટાટ સભ્રમપ મંડિતમ વિલોલ વીચી વલ્લરી વિરાજમાન મુરજરી. અને મહાદેવે તાંડવ નૃત્ય ચાલુ કર્યું. ગોપીઓ વાતો કરે હવે કે આમાં આપણું કામ નથી, પણ ગોપીઓ મહાદેવને મજાક કરે અને એમાં મહાદેવના ઘરેણાએ ડોકું દીધું ને ફૂફાણો સડાવ્યો અને બધી ગોપીઓ ભાગી. અને મહાદેવે તાંડવ નૃત્ય ચાલુ કર્યું અને મહાદેવ ગોપી બન્યા. અને ત્યાર દિવસથી એક મહાદેવનું નામ પડ્યું છે, બોલે ગોપીશ્વર મહાદેવ. મહાદેવનું નામ ગોપીશ્વર મહાદેવ પડ્યું. સાહેબ, આ કૃષ્ણની લીલા, આ કૃષ્ણની માયા, સ્વયં મહાદેવ પોતાના મન ઉપર કાબુ ન કરી શક્યા અને આપણે તો ક્યાંથી કરી શકીએ? અને ત્યારે હવે કૃષ્ણ બધી ગોપીઓને વારાફરતી વારા રાસલીલા રમાડે. હવે એમાં ઘટના એવી બને છે, હરેક ગોપીના મનની અંદર અહમ આવે છે. બહુ સમજવા જેવી કથા છે. ગોપીના મનની અંદર અહમ આપે કે કાન મારી પાસે છે, કૃષ્ણ મારી પાસે છે, કનૈયો મારી પાસે છે. પણ સાહેબ, કૃષ્ણ હરેકના હૃદયની અંદર છે. હરેકના હૃદયની અંદર, હરેકના ભાવની અંદર કૃષ્ણ સમાયેલો છે. કૃષ્ણને ખબર પડી પરંતુ એ જ કૃષ્ણ જે ગોપીઓને જેટલો પ્રેમ કરાવ્યો ને સાહેબ, કારણ અતિ બોલના ઝેર હૈ, અતિ પ્રેમ ઝેર હૈ, અતિ સોના ઝેર હૈ ઓર અતિ ખાના ભી ઝેર હૈ. વધારે આપણને જેની ઉપર મમતા હોય ને લાગણી હોય ને સાહેબ, આપણને એનો જ વિરહ થાય છે. એ આપણા હરેક ઘરની અંદર ઘટના, કારણ કે આપણે દીકરીને એટલી ચાહીએ ને એ 18 વર્ષ થાય ને તમારો ઉમરો ત્યાગ કરી દે ને સાહેબ, એ વિરહ આપણને ઊભો થાય છે, એ વિરહ આપણને મળે છે. કૃષ્ણને ખબર પડી કે આ ગોપીઓને ઘણું સમજાયું, ગોપીઓથી દૂર રહેવાનો ઘણો પ્રયાસ કર્યો, છતાં આ ગોપીઓ સમજે નહીં. પરંતુ આ ગોપી ન સમજી શકે એટલે હવે કૃષ્ણ રાસ રમતા રમતા ત્યાંથી અદ્રશ્ય થઈ જાય છે. કૃષ્ણ રાસ રમતા રમતા ત્યાંથી અદ્રશ્ય થઈ જાય અને અદ્રશ્ય થઈ જાય અને બધી ગોપીઓ ઝબકીને જાગી અને ઝબકીને જાગીને જોવે તો કૃષ્ણ બાજુમાં નથી, કાન એની સમક્ષ નથી. એક બીજે ગોપીઓને પૂછે છે, વ્રજની અંદર વ્રજ મંડળની બધા સભાસદોને પૂછે, કોઈ